ખદરપર અને મીઠીવીરડીમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. ભાવનગર જિલ્લાના ખદરપર અને મીઠીવીરડી ગામમાં ખનીજ માફિયાઓએ પ્રકૃતિનો સત્યાનાશ કરી નાખ્યો છે. ખનીજ વિભાગની મીઠી નજર હેઠળ બેફામ ખનન થઈ રહ્યું છે, તેમ છતાં ભાવનગર ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. સુરેન્દ્રનગર બાદ ભાવનગર જિલ્લો પણ ખનીજ માફિયાઓના રડારમાં આવી ગયો છે. ખનીજ માફિયાઓએ ગામ પાસે જ માટી અને બેન્ટોનાઇટ ખોદીને મોતની મોટી સુરંગો બનાવી નાખી છે. પ્રકૃતિના સોદાગર સામે ભાવનગર ખનીજ વિભાગ કોઈ કાર્યવાહી કરતું નથી, તેને લઈને પણ લોકમુખે અનેક સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.